હિંમતનગર ખાતે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાની ચૂંટણીને લઈ નોડલ અધિકારીશ્રીઓની તાલીમ યોજાઈ. રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા વિવિધ નગરપાલિકા તથા ગ્રામ પંચાયતમાં ચૂંટણી અને પેટા ચૂંટણી પ્રક્રિયા હાથ ધરાઈ છે, જે અંતર્ગત સાબરકાંઠાની ત્રણ નગરપાલિકા તલોદ, પ્રાંતિજ અને ખેડબ્રહ્મા તથા વિજયનગર, પોશીના અને પ્રાંતિજ તાલુકા પંચાયતની માટે પેટા ચૂંટણી જાહેર કરી છે, જેનું મતદાન સોળ ફેબ્રુઆરી તથા અઢાર ફેબ્રુઆરીએ પરિણામ જાહેર થશે. નિષ્પક્ષ અને ન્યાયી વાતાવરણમાં ચૂંટણી પ્રક્રિયા થાય તે માટે હિંમતનગર કલેક્ટર કચેરી ખાતે ચૂંટણી માટે નિમાયેલા નોડલ ઓફિસરોની તાલીમ યોજાઈ હતી. આ તાલીમમાં સમગ્ર ચૂંટણી પ્રક્રિયા દરમિયાન વિવિધ નોડલ અધિકારીશ્રીઓને કરવાની થતી કામગીરી અંગે માહિતગાર કરાયા હતા, જેમાં કોઓર્ડિનેશન, સુપરવિઝન, મતપેટી મેનેજમેન્ટ કામગીરી, કાયદો અને વ્યવસ્થા, ઓબ્ઝર્વર લાઇઝનિંગ, કોમ્પ્યુટરાઇઝેશન તથા ઈ ડેશ વર્લ્ડમાં ડેટા એન્ટ્રી, હેલ્પલાઇન અને ફરિયાદ નિવારણ, મતદાન મથકોને લગતી કામગીરી અંગે વિગતે ચર્ચા કરવામાં આવી હતી. આ તાલીમમાં ગ્રામ એજન્સી નિયામક શ્રી KP Patidar, district level master trainer Shri Ankitbhai Patel, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી જાગૃતિબેન ચૌધરી સહિત વિવિધ નોડલ અધિકારી શ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.